નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. અમદાવાદમાં સતત વરસાદ, સાબરમતીમાં પાણી છોડાતા એલર્ટ, બનાસકાંઠામાં આઠ લોકોને બચાવાયા. ડૂબતા પંજાબમાં બે હજાર ગામ જળબંબાકાર થયા અને હિમાચલ પ્રદેશમાં વરસાદ ભૂસ્ખલનથી ભારે તારાજી સર્જાઈ. પૂર અને મુશળધાર વરસાદના કારણે ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં ભયાવહ સ્થિતિ. આર્યના સાબાલેન્કાના સતત બીજી વખત યુએસ ઓપન ચેમ્પિયન બની અને અમાન્ડાનું સપનું તૂટ્યું. ગુજરાતના સતત અનરાધાર વર્ષા, સિઝનનો સો ટકા વરસાદ પૂર્ણ, સૌથી વધુ વલસાડમાં નેવું ઇંચ વરસાદ ખાબક્યો. રાહુલ ગાંધી બ્રિટનના નાગરિક છે એવો દાવો કરનારા ભાજપ નેતા વિઘ્નેશ શિશિર ફસાયા અને ઈડીએ મોકલ્યું સમન્સ. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ વચ્ચે ગુજરાતના અઠ્યાસી ડેમ સો ટકા છલકાયા, એકસો ત્રેવીસ હાઈ એલર્ટ પર. અમેરિકામાં આવક વધુ હશે તો જ એચ વન બી વિઝા ધારકોને અમેરિકામાં મળશે એન્ટ્રી. ટ્રમ્પે ગ્રીન કાર્ડ હોલ્ડર સામે પણ ગળી ગાળિયો કસ્યો. ચીનની કંપનીઓમાં અનોખી સ્પર્ધા, વજન ઘટાડવા બદલ કર્મચારીને એક પોઈન્ટ બે કરોડ રૂપિયાનું બોનસ મળશે. અમેરિકાથી ભારતીય વિદ્યાર્થીઓનો મોહભંગ, પ્રતિબંધને કારણે કંટાળ્યા, હવે યુરોપ છે વધુ પસંદ. રસ્તાની હાલત સુધારો નહીતર મોઢા કાળા કરી નાખીશું. જામજોધપુરમાં પ્રજા ગુસ્સે અને પોલીસ સાથે થઈ ચકમક. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, પાંચ જિલ્લામાં રેડ એલર્ટ તો ચોવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. સૌરાષ્ટ્રમાં ગણપતિ બાપાને વિદાય આપતી વખતે જુદી જુદી ઘટનામાં પાંચ લોકોના થયા કરુણ મોત, ખુશીઓ માતમમાં ફેરવાય. અમેરિકા, રશિયા, ચીન સાથેના સંબંધો ચકડોળ વચ્ચે અને ભારતનો નિર્ણય. વડાપ્રધાન મોદી બ્રિક્સની વર્ચ્યુઅલ અને સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં નહીં રહે હાજર. ખાલિસ્તાનની ત્રાસવાદીઓને કેનેડામાંથી નાણાકીય સમર્થન મળે છે, ચોંકાવનારો રિપોર્ટ આવ્યો સામે. ભારતમાં આવેલા છસો ને એક્યાસી હિમસરોવરોમાંથી ચારસો ને બત્રીસનું કદ ચિંતાજનક રીતે મોટું થયું. ચારસો હિમસરોવરો વિસ્તારના ભારતમાં વિનાશકારી પૂરનું જોખમ. રશિયા પાસેથી તેલ ખરીદવાનું મુદ્દે બંને દેશો વચ્ચે જાગેલી તંગદિલી હવે ધીમે ધીમે હળવી થતી જાય છે. ટ્રમ્પે મિત્ર કહ્યા પછી મોદીએ તેઓને ફોન કરીને સન્માન ભાવના દર્શાવી. ઉત્તર પ્રદેશમાં સવા કરોડ નકલી મતદારો, વોટર લિસ્ટના એઆઈ સર્વેમાં થયો મોટો ખુલાસો. બિહારમાં ચૂંટણી પહેલા જ એનડીએમાં ડખો, બે પક્ષના નેતાઓ સામસામે આવી ગયા અને કહ્યું કે ચાલ ચરિત્ર જાણી ગયો છું.
માલ્યા અને નીરવ મોદી જેવા ભાગીડુઓને રાખવા તિહાડ જેલ થઈ તૈયાર અને બ્રિટનની જીપીએસ ટીમ દિલ્હી પહોંચી. પ્રધાનમંત્રી મોદીએ ફોન કરીને કહ્યું હતું કે જીએસટી લોકો માટે સરળ બનાવો. સીતારમણે જણાવ્યા આઠ મહિના જૂનો કિસ્સો. અમે રશિયાની ઓઇલથી ખરીદતા રહીશું. ટેરિફ વિવાદ વચ્ચે નાણામંત્રી સીતારમણનો અમેરિકાને જડબાતોડ અપાયો જવાબ. સોશિયલ મીડિયામાં વિવાદિત ટિપ્પણી મામલે કેરળ કોંગ્રેસે ભૂલ સ્વીકારીને માફી માંગી. જવાબદાર નેતા વીટી બાલરામનું રાજીનામું. જમ્મુ કાશ્મીરમાં ભીડે રાષ્ટ્રીય ચિહ્ન તોડી નાખ્યું. હઝરત બલ દરગાહમાં શિલાલેખ પરથી અશોક સ્તંભ હટાવાયું. આંધ્રપ્રદેશના એક ગામમાં રહસ્યમય બીમારી ફેલાઈ, વીસ લોકોના થયા કરુણ મોત. સરકારે સ્વાસ્થ્ય ઇમરજન્સી કરી જાહેર. ચીની કંપનીએ ભારતમાં ફરી શરૂ કરી ટિકટોક પર પ્રતિબંધ હટશે કે કેમ એ અફવાનું બજાર ગરમ. એર ઇન્ડિયાના વિમાનમાં ગરબડ. દિલ્હી ઇન્દોરની ફ્લાઇટના ઓઇલ ફિલ્ટરમાં ખામી સર્જાઈ અને એકસો એકસઠ મુસાફરો સાથે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. જીએસટીમાં સુધારાથી હવાઈ પ્રવાસ અને ક્રૂડ ઓઇલ ગેસના જ ઉત્પાદન થશે મોંઘા. દોઢ લાખ ગણપતિ, દસ હજાર સીસીટીવી, એકવીસ હજાર પોલીસકર્મી. બાપ્પાને ભવ્ય વિદાય આપવા મુંબઈવાસીઓ અને પોલીસ તૈયાર. હોકી એશિયા કપમાં ભારતે ચીનને હરાવી ફાઇનલમાં પહોંચ્યું. હવે ટાઇટલ માટે દક્ષિણ કોરિયા સામે ટકરાશે. બીસીસીઆઈએ ફરી ચોંકાવ્યા. શ્રેયસ અય્યરને ઇન્ડિયાએ ટીમનો કેપ્ટન બનાવ્યો અને ધ્રુવ જુરેલને સોંપી મોટી જવાબદારી. પીએમ મોદીએ દસ દિવસ પછી નિવૃત્ત થશે અને રાષ્ટ્રપતિ મુર્મુ સાથેની મુલાકાતે મચાવી દીધી હલચલ. વાસ્તવિકતા જાણીને તમે પણ આશ્ચર્ય થઈ જશો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.